વાપી જીઆઈડીસી વિસ્તારમાં અનેક નાની મોટી કંપનીઓ આવેલી છે. કંપનીઓને લઈને અનેક લોકોને રોજીરોટી પણ મળી રહે છે. કંપનીઓ દ્વારા જીપીસીબીના નિયમોનું પાલન પણ કરવામાં આવી રહ્યું છે. આમ છતાં પણ વાપી જીઆઈડીસી વિસ્તારમાં હોળીના રંગોની માફક જ્યાં જુઓ ત્યાં કલરવાળું પાણી જોવા મળતા કુતૂહલ સર્જાયું છે. આ કલરવાળું પાણી કે પછી કેમિકલવાળું પાણી એ કહેવું મુશ્કેલ છે. જીઆઈડીસી વિસ્તારોમાંથી પસાર થયેલી પાણીના નિકાલ માટેની ગટરોની અંદર ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક કલરવાળું પાણી જોવા મળે છે. વળી આ કલરવાળું પાણી પણ અસહ્ય દુર્ગંધવાળું હોય છે. કોઈ કંપની દ્વારા આ પ્રકારનું પાણી ખુલ્લામાં નિકાલ કરી દેવામાં આવતું હોવાનું પણ દેખાઈ રહ્યું છે. વાપી જીઆઈડીસી વિસ્તારમાં ગમે તેમ કલરવાળું પાણીનો નિકાલ કરવામાં આવતા ભૂગર્ભ જળને પણ અસર કરતું હોય છે. ઉદ્યોગનગર વિસ્તારના કેટલાક માર્ગો ઉપર તો ક્યાંક કંપનીઓની આગળ જ કલરવાળું પાણી જોવા મળે છે. જવાબદાર વિભાગની ટીમ દ્વારા આ બાબતે યોગ્ય રીતે તપાસ કરી ઘટતું કરવામાં આવે તેવી માંગ સૌ કોઈ કરી રહ્યા છે.